નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્ય પોતાનો માર્ગ બદલશે. મીન રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરે સૂર્યદેવ એક ભવ્ય ગોચર કરવાના છે, જેના કારણે મીન રાશિના લોકોને શુભ અને અશુભ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે છે. 17 સપ્ટેમ્બરે સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે ઘણા રાજયોગો પણ બનાવશે, જેના કારણે મીન રાશિના લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આપ સૌ મીન રાશિના લોકોએ આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો ખાસ સૌ મીન રાશિના લોકો માટે ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે. મિત્રો, જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતા મળે છે. સૂર્યને ઉર્જા, સ્વર સ્થિતિ, પ્રતિષ્ઠા અને નેતૃત્વ વિદ્યાર્થીઓનો કારક માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રહોનો રાજા સૂર્યદેવ કન્યા સંક્રાંતિના દિવસે પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરના રોજ સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તે દિવસે કન્યા સંક્રાંતિ ઉજવવામાં આવે છે અને સૂર્યદેવ દક્ષિણાયનથી ઉત્તરાયણમાં જશે. સૂર્યદેવ 17 સપ્ટેમ્બરના રોજ સિંહ રાશિ છોડીને બપોરે 1:54 સુધી તેમાં રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા સંક્રાંતિના દિવસે સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશથી જ શુભ અને અશુભ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. આ દિવસે ગુરુ પુષ્ય યોગનો સંયોગ બની રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સંયોગ મીન રાશિ માટે ખૂબ જ ફળદાયક રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખો, જેથી ભગવાન હરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. મિત્રો, નંબર 1, મીન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરે સૂર્યની ચાલના ઉલટા થવાથી મીન રાશિના જાતકોને નાણાકીય દ્રષ્ટિકોણથી મિશ્ર પરિણામો મળશે. મિત્રો, જ્યાં સૂર્ય તમારી કુંડળીના પહેલા અને આઠમા ઘરનો સ્વામી છે અને 17 સપ્ટેમ્બરે કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા સાતમા ઘરમાં રહેશે. આ ગોચરના પ્રભાવને કારણે નાણાકીય મુશ્કેલીઓને લઈને તમારા મનમાં બેચેની વધી શકે છે અને મિત્રો સાથે વિવાદ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે ઘણા કાર્યોમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્યનો શાંત હુમલો મીન રાશિના લોકો પર રહેશે. નંબર 2, મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરના રોજ સૂર્યનો કન્યા રાશિમાં પ્રવેશ સાતમા ભાવથી તમારા કારકિર્દી પર સીધો સૂર્યનો અચાનક હુમલો કરશે, જેના કારણે તમારી કારકિર્દીનો માર્ગ ડગમગવા લાગશે. સૂર્યના અચાનક પ્રભાવને કારણે કારકિર્દીમાં ગૂંચવણો અને મુશ્કેલીઓનું જોખમ વધશે. સૌથી જૂના દુશ્મનો સક્રિય થતા જોવા મળશે, જેના કારણે કારકિર્દીના માર્ગોમાં સમસ્યાઓ આવશે. સૂર્યના પ્રભાવને કારણે દરેક વળાંક પર એક નવો વળાંક આવશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી કોઈ નવું કાર્ય શરૂ ન કરો તો તે વધુ સારું રહેશે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તન તમારા કારકિર્દીમાં સાવધાની અને સતર્કતાનો સંકેત આપે છે. નંબર 3, મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ગતિમાં ફેરફારને કારણે તમને શિક્ષણની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળશે. તમારું ધ્યાન થોડા સમય માટે શિક્ષણ પરથી હટી જશે. સૂર્યના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો પરીક્ષામાં મજબૂર અનુભવશે. બીજી તરફ પાછળનો સમય બધા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે, પરંતુ આ દરમિયાન સૂર્યનું કન્યા રાશિમાં ગોચર હોવાથી તમને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં થોડી મુશ્કેલીઓ અનુભવ કરવો પડી શકે છે.
મુશ્કેલીઓનો અનુભવ કરવો પડી શકે છે, એટલે કે તમને અભ્યાસમાં ઓછો રસ લાગશે. આવી સ્થિતિમાં તમારે સતત પ્રયાસ કરીને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરવો પડશે. નંબર 4, મીન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરે સૂર્ય સિંહ રાશિથી કન્યા રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમારું પ્રેમ જીવન સામાન્ય સમયમાંથી પસાર થઈ શકે છે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી સૂર્યના પ્રભાવને કારણે આ સમય સામાન્ય રીતે પ્રેમ સંબંધો માટે સારો રહેશે, પરંતુ 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધીનો પહેલો ભાગ તુલનાત્મક રીતે નબળો પડી શકે છે, જ્યારે બીજો ભાગ ખૂબ સારા પરિણામો આપતો દેખાય છે. આવી સ્થિતિમાં 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધીના પહેલા ભાગમાં તમારે પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. નાના વિવાદોમાં પણ તમારે તમારો પ્રેમ જીવનસાથીને પૂરો સમય આપવો પડશે. તમારે તેને મનાવવાનો પ્રયાસ કરવો પડશે અને વિવાદ વધારવો નહીં. તે પછીનો ભાગ ખૂબ સારા પરિણામો આપી શકે છે. નંબર 5, મીન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, વ્યવસાયમાં સૂર્યનો પ્રભાવ વ્યાપકપણે જોવા મળશે, જેના કારણે આ સમય વ્યવસાયના દૃષ્ટિકોણથી તમારા વ્યવસાયિક જીવનમાં મિશ્ર પરિણામો આપી શકે છે. એક તરફ રાહુ કેતુનો પ્રભાવ દસમા ભાવ પર રહેશે, તો 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધીનો બાકીનો સમય સૂર્યનો પ્રભાવ રહેશે. આ બંને પરિસ્થિતિઓ કામના દૃષ્ટિકોણથી ખૂબ સારી નહીં કહેવાય, એટલે કે કામમાં મંદી આવી શકે છે. જેમની સાથે તમે મુલાકાત કરવાના છો અથવા જેમના પર તમારું કામ નિર્ભર છે તેમનો તમને વધુ સહયોગ નહીં મળે, જેના કારણે મીન રાશિના જાતકોનો કાર્યમાં રસ પણ અમુક અંશે ઘટી શકે છે. મિત્રો, આ અસર 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી તમારા પર વ્યાપકપણે રહેશે. તમારે ધીરજથી કામ કરવું પડશે અને દરેક પ્રયાસમાં કંઈક નવું લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ પણ માનસિક તણાવ ન લો. મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.